છોટાઉદેપુર એસટી ડેપોમાં ભરાયા પાણીના ખાડા, વરસાદી ઝાપટું થતાં પાણી ભરાઈ ગયા. હજુ તો વરસાદની શરૂઆત જ થઈ છે ત્યાં તો પાણી ભરાઈ જવાની સમસ્યા પુનઃ જાગૃત થઈ. છોટાઉદેપુર ખાતે આવેલા જિલ્લાના સૌથી મોટા એસટી ડેપોમાં પાણી ભરાઈ રહેવાની સમસ્યા યથાવત. એસટી ડેપોમાં ભરાઈ રહેલ પાણીના કારણે મુસાફરો અને બસ ચાલક, ડ્રાઈવર તથા અન્ય વ્યક્તિઓને હાલાકી ભોગવવાનો વારો. એસટી ડેપોમાં પાણીના મોટા ખાડા ભરાઈ રહેતા મુસાફરોએ પાણીમાંથી ચાલીને આવવું જવું પડે છે, ત્યારે ભરાઈ રહેલા પાણીનો નિકાલ કાયમી થાય અને પાણી ભરાઈ ન રહે તેવા પગલાં પ્રાથમિક અને વહેલી તકે તંત્ર દ્વારા લેવા અત્યંત જરૂરી થઈ પડ્યા છે. જિલ્લાનો સૌથી મોટો એસટી ડેપો અને ડિવિઝનમાં સૌથી વધુ આવક રેડીને આપતો એસટી ડેપો હોય, પરંતુ પ્રાથમિક સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે.